પૂર્ણ પરબ્રહ્મનું પ્રાગટ્ય થયું. જો નિરાકાર હૈ वो आकार लेकर व्यक्त हुआ, जो अव्यक्त है वो आकार में व्यक्त हुआ, जो निर्गुण है वो સગુણ રૂપ में વ્યક્ત હુઆ. અવતારની આખી ઘટના જ ઉલટ ઘટના છે. દુનિયામાં અનેકો ધર્મો છે, પણ અવતારનો જે સિદ્ધાંત છે એ સનાતન ધર્મનો એક અદ્વિતીય સિદ્ધાંત છે. દુનિયાના 8-10 મુખ્ય ધર્મો છે. આ બાજુ પશ્ચિમના 3-4 ધર્મો છે, યહૂદી, ઇસ્લામ, ખ્રિસ્તી, તાઓ માઓ, ચીન બાજુ વયા જાઓ, આ બધા દુનિયામાં દસેક જેટલા મુખ્ય ધર્મો છે. પણ ક્યાંય પરમાત્મા સ્વયં આ જગતમાં આવીને વસ્યો હોય અને જગતમાં આવીને લીલા કરે, નિર્ગુણ નિરાકાર તત્વ એ સગુણ સાકાર રૂપ લઈને મારીને તમારી જે મનુષ્ય સંવત લીલા કરે, એ sanatandharma સિવાય આ ક્યાંય સિદ્ધાંત જોવા મળતો નથી. આપણે ત્યાં પણ નિર્ગુણ ઉપાસના ખરી. પશ્ચિમના જે ધર્મો છે, ઇસ્લામ હોય, ખ્રિસ્તી ધર્મ હોય, મુખ્યત્વે એ આ વાત ઉપર જોર મૂકે છે કે ઈશ્વર એ નિર્ગુણ છે, નિરાકાર છે. આ વાત, આ સિદ્ધાંત ઉપર એ લોકો જોર મૂકે છે. અને આપણી શ્રુતિઓ પણ કહે છે, હા, એ ઉર્જાનું તત્વ જેનાથી આ બધું ફલીભૂત થયું છે, જેનાથી આખી સૃષ્ટિ, આખું બ્રહ્માંડ જેનામાંથી ફલીભૂત થયું છે, એ તત્વ નિર્ગુણ છે, નિરાકાર છે, એની ના નહીં. કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ, સર્વ સમર્થ. તો આપણી શ્રુતિઓ પણ એ ભાર મૂકે છે કે હા, એ પરમ તત્વ નિર્ગુણ છે, નિરાકાર છે, પણ આપણી શ્રુતિઓ પાછું એ કહે છે કે એ સર્વ સમર્થ છે. There is nothing in this world that that supreme reality cannot do. સર્વ સમર્થ છે. આ દુનિયામાં એવું કાંઈ જ નથી કે એ મહાસત્તા ન કરી શકે.
એ નિર્ગુણ નિરાકાર મહાસત્તા, એવું કાંઈ પણ તત્વ નથી, એ કાંઈ પણ એવું કાર્ય નથી કે જે ન કરી શકે. મહાસમર્થ છે. કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ, જે કરવા યોગ્ય અને ન થઈ શકે થઈ શકે, એ બધું જેના દ્વારા થઈ શકે એવો સમર્થ સત્તા કોઈ હોય તો ઈશ્વર છે. તો જે બધુંય કરી શકવા સમર્થ હોય એ અવતાર રૂપે અવતરવા સક્ષમ કેમ ન હોય? જે દુનિયામાં બધું જ કરી શકવા માટે ઓમનીપોટેન્ટ, ઓમની પાવરફુલ, દુનિયામાં સર્વસમર્થ છે, તો પછી એ માનવ રૂપે જન્મ લેવામાં સમર્થ કેમ ન હોય? આ અવતાર સિદ્ધાંતનો મુખ્ય ભાવ છે કે જે દુનિયામાં બધુંય કરી શકે ને એ માના ગર્ભમાં આવીને વસીએ શકે. અને ઘણી જગ્યાએ આમ જોઈએ ને તો અમુક વિરોધાભાસ સુરો મળતા હોય. ઘણા એમ કે ભગવાન તે કોઈ એક સાધારણ સ્ત્રીના કુખમાં, એના ઉદરમાં, એના ગર્ભમાં આવીને તે વસે? હે? એટલી વિરાટ ઉર્જા, એવી વિરાટ ચેતના કોઈ સાધારણ સ્ત્રીના ગર્ભમાં આવીને વસી શકે, એમાં સમાઈ શકે? ઘણા પુરાણોનું ખંડન કરનારા એવા મતભેદો, ઘણા ઘણા એવા આપણને વિરોધના સુરો સાંભળવા મળતા હોય. પછી આપણે એને પૂછીએ કે તમે કોને માનો? તો કે અમે વેદને માનીએ. અચ્છા, તો વેદમાં પરમાત્મા વિશે શું કીધું છે? તો કે સર્વ ખલુ ઇદમ બ્રહ્મા, દુનિયાનું એક એક કણ, એક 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 તત્વ એ ઈશ્વરમય જ છે. દુનિયાના એક એક કણમાં ઈશ્વર સમાયો છે, દુનિયાના એક એક કણમાં ઈશ્વર રહેલો છે. તો પછી આપણને બહુ વિનયથી, બહુ વિવેકથી એને પૂછવાનું મન થાય, મારા વાલા, જો તું એમ કહે છે કે દુનિયાના એક એક તત્વમાં, દુનિયાના એક એક કણમાં ઈશ્વર રહેલો છે, દુનિયાના એક એક કણમાં ઈશ્વર રહેલો છે, તો માનો ગર્ભ એ કઈ દુનિયાથી જુદો છે? હે, માનો ઉદર એ કોઈ સૃષ્ટિથી જુદું છે? જો સૃષ્ટિના એક એક કણમાં ઈશ્વર રહેલો છે તો એક માતાના ઉદરમાં ઈશ્વર કેમ ન રહી શકે? સંસ્કૃત વ્યાકરણમાં સુંદર મજાનો અર્થ થાય. અમરકોશમાં ને આવી રીતે સુંદર મજાની એની વ્યાખ્યા પામીએ ને, અવતાર, અવતરણિકા, અવતરણિકા એટલે સીડી, પગથિયા, સીડી ચડવા ઉતરવાની, એને સંસ્કૃતમાં કહેવાય અવતરણિકા. એટલે ભગવાન સીડીથી હેઠા ઉતરીને પોતાના વૈશિષ્ટિકરણમાંથી પોતાનું સાધારણીકરણ કરી નાખે એ ઘટનાનું નામ એ અવતાર.